ખેડૂત મિત્રો, શેરડી રોપતા સમયે આપણે શેરડી ઉપર જ રોપી હોય અને માટીની અંદર ફક્ત શેરડી દબાવી હોય અને ઉપર માટી ન ચડાવી હોય, શેરડી ન ઢાંકી હોય, તો એ માટે આપણે શેરડી રોપ્યા બાદ એના મૂળ નાખી દીધા બાદ આપણે એ શેરડીની અંદર માટી ચડાવવી પડશે. પણ જે શેરડીની અંદર આંખ મોટી ફણગાઈ ગઈ હોય એ શેરડીની અંદર જો આપણે માટી ચડાવીશું તો ફણગો તૂટી જશે, આંખ તૂટી જશે. માટે ફક્ત આંખ ફોફળાઈ હોય, મોટી થઈ હોય એ જ શેરડીની અંદર આપણે માટી ચડાવી શકીશું. અને જો મોટી આંખ થઈ ગઈ હોય તો શેરડી જરા મોટી થયા બાદ જ આપણે માટી ચડાવવી જોઈએ, નહીંતર શેરડીની મેઇન આંખ તૂટી જશે તો એ જે પણ પેર્યું હશે એ આપણને કોઈ જ કામનું રહેશે નહીં. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આવી જ માહિતી માટે અમારા ગ્રુપમાં જોડાવો.